આજે આપણે અડધા અક્ષર એટલે કે હાફ લેટર ભાગ 3 જોશું. આપણે ભાગ 1 અને ભાગ 2 જોઈ ગયા કે જ્યારે અડધા અક્ષર હોય એ કેવી રીતે એનો ઉચ્ચાર થાય છે અને કેવી રીતે લખવામાં આવે છે. હવે આપણે આજે ભાગ 3 જોશું. તો ચાલો જોઈએ. તો આપણે આગળના જે બે ભાગ જોયા એમાં આપણે આ અડધા અક્ષર લખવા માટેનો સામાન્ય નિયમ જોયો હતો કે જ્યારે આપણે બે મૂળાક્ષરોનો સાથે ઉચ્ચાર કરીએ ત્યારે તે બંનેમાંથી પહેલો મૂળાક્ષર અડધો લખાય, એટલે કે હાફ લેટર આવે. તો આપણે આ નિયમ જોયો હતો, બરોબર છે? તો એમાં આપણે થોડાક ઉદાહરણો એટલે કે એક્ઝામ્પલ આપણે જોયા હતા જે વળાંકવાળા મૂળાક્ષરો છે, જેમાં આપણે અક્કલ, ઇજ્જત, જ્યારે, વાક્ય, આ આપણે બધા એક્ઝામ્પલ જોયા હતા. એ સિવાયના આપણે દંડવાળા હતા, દંડવાળા મૂળાક્ષરો હોય એ કેવી રીતે લખાય એ પણ આપણે જોયું હતું. જેમાં આપણે જ્યારે દંડવાળા એટલે કે લાકડીવાળા મૂળાક્ષરમાંથી લાકડી કાઢી નાખો એટલે અડધો મૂળાક્ષર થાય તેવા આપણે એક્ઝામ્પલ હતા, ઉદાહરણ જોયા હતા. મુખ્ય, જગ્યા, ઉચ્ચાર, ગુપ્ત અને અરણ્ય. તો આ બધા આપણે ઉદાહરણ એટલે કે એક્ઝામ્પલ જોયા હતા, જે દંડવાળા એટલે કે લાકડીવાળા અને બીજા કવ જેવી રીતે હોય આવી રીતે, તો એ આપણે બંને ઉદાહરણ જોયા હતા હાફ લેટર્સના એટલે કે અડધા અક્ષર માટેના. આજે આપણે ભાગ 3ની અંદર આપણે બીજું એક જોઈએ, એ હું તમને સમજાવવા માગું છું કે એ કેવી રીતે છે. તો મિત્રો, તમે થોડાક આગળના જો મારા વીડિયો જોયા હશે તો એની અંદર મેં 3 વીડિયો બનાવેલા છે રના 3 પ્રકાર એ રીતે, બરોબર છે? તો એમાં જે રના 3 પ્રકાર છે એમાંનો એક પ્રકાર આ છે ત્ર, બરોબર છે? એને આપણે ત્ર કહીએ છીએ અને આવી રીતે લખાય છે. હવે આ જે ત્ર છે એની અંદર આપણે ત પ્લસ ર એવી રીતે ઉચ્ચાર કરીએ છીએ, ત્ર. આપણે પહેલાં તનો ઉચ્ચાર કરીએ છીએ અને પછી રનો ઉચ્ચાર કરીએ છીએ એટલે એ ત્ર થયો. અને ત્રથી ચાલુ થતા શબ્દો હોય તો એ છે ત્રણ, ત્રિશૂળ, ત્રેતા, તો આવા ઘણા બધા શબ્દો છે. તો આપણને ઘણી વખત એમ થાય કે આ ત ને ર સાથે ઉચ્ચાર કરીએ છીએ, બરોબર છે? તો એ કેવી રીતે આપણે એને અડધો લખવો? તેને અડધો નથી લખાતો, પણ એ ત પ્લસ રની બદલે આપણે આ ત્ર લખીએ છીએ, બરોબર છે? અહીંયા પણ આપણે સાથે પ્રોનાઉન્સ કરીએ છીએ એટલે અડધો હોવો જોઈએ, પણ અડધો નથી, એને આપણે આવી રીતે લખીએ છીએ. હવે જ્યારે વ્યંજન હોય, એટલે કે વ્યંજન પ્લસ ર હોય, અહીંયા તમે જુઓ છો વ્યંજન પ્લસ ર, વ્યંજન એટલે કે કોન્સોનન્ટ, લાઈક ક ખ ગ ઘ ચ છ જ ઝ ટ ઠ ડ ઢ ણ ત થ દ ધ ન પ ફ બ ભ મ ય ર લ વ શ શ સ હ અ ક્ષ જ્ઞ. તો આ જે છે એ વ્યંજન છે. એ વ્યંજન પછી ર પ્રોનાઉન્સ થતું હોય કે વ્યંજન અને ર સાથે પ્રોનાઉન્સ થતા એટલે કે ઉચ્ચાર થતા હોય ત્યારે આપણે આ આવી રીતે જે નિશાની એટલે કે ચિહ્ન છે એ મૂકીએ છીએ. ત્યાં તમે શબ્દમાં જોઈ શકો છો ક્રમ, આપણે કમ નથી કહેતા, ક્રમ, ક પ્લસ ર એમ ઉચ્ચાર સાથે થાય છે. એમાં વ્યંજન પહેલાં છે અને ર પછી છે, એટલે આપણે આને આવી નિશાની આ મૂકવામાં આવીએ છીએ, જેને આપણે ત્રણી નિશાની કહીએ છીએ. પછી છે પ્રકાશ, આ જે બીજો શબ્દ છે એ પ્રકાશ, એટલે કે પ પ્લસ ર છે, પ છે એ વ્યંજન છે અને ર સાથે ઉચ્ચાર થાય છે એટલે પ્રકાશ. એની જ જેમાં ભ્રમ, એના જ જેમાં નમ્ર. તો આ છે એક પ્રકાર જે ર આપણે અડધો કેવી રીતે લખવો એનો છે. આપણે ઉચ્ચાર સાથે કરીએ છીએ એટલે એ અડધો આવવો જોઈએ, પણ આપણે અડધો ર લખી નથી શકતા એટલે આપણે એને આવી રીતે લખીએ છીએ. તો આ એક છે કે જેમાં ત પ્લસ ર હોય ત્યારે ત્રથી શબ્દ લખાય છે, અને જ્યારે વ્યંજન પ્લસ ર હોય ત્યારે આપણે આ નિશાની એની મૂકીએ છીએ કે જે આવી રીતે લીટી જેવી જે નીચે નિશાની તમે જોઈ શકો છો ચિહ્ન એ મૂકીએ છીએ. તો આના સિવાયનો આપણે બીજો પ્રકાર જોયો હતો જેને આપણે રેફવાળો કહીએ છીએ, એ પણ આપણે ટૂંકમાં જોઈ લઈએ. તો મિત્રો, આ જે બીજો પ્રકાર છે એને આપણે રેફવાળા શબ્દો એટલે કે રેફવાળા રનો ઉચ્ચાર કરીએ છીએ. તો રેફ એટલે કે આવી રીતે જે નિશાની ઉપર મૂકવામાં આવે છે એને રેફની નિશાની કહે છે. હવે રેફની નિશાની ત્યારે મૂકવામાં આવે છે જ્યારે શબ્દની અંદર ર અને એની સાથે જે બીજો મૂળાક્ષર બે સાથે ઉચ્ચાર થતો હોય એટલે કે પ્રોનાઉન્સ થતો હોય, એમાં ર પહેલાં બોલાતો હોય ને પછી બીજો મૂળાક્ષર બોલાતો હોય ત્યારે આપણે રેફની નિશાની મૂકીએ છીએ. આપણે એ ઉદાહરણ એટલે કે એક્ઝામ્પલ દ્વારા આપણે એને સમજીએ. તો આ જે શબ્દ છે એ છે કર્મ, બરોબર છે? અહીંયા કર્મ. હવે કર્મ બોલીએ છીએ ત્યારે ક ર મ, આ જે ક ર મ છે એ એવી રીતે છે એ શબ્દ, પણ આપણે એને બોલીએ છીએ કર્મ, એટલે ર પહેલાં બોલાય છે અને પછી મ બોલાય છે, એટલે આપણે આ રેફની નિશાની મૂકીએ છીએ. આ બીજું જે ઉદાહરણ છે એક્ઝામ્પલ એ છે દર્દ. દર્દ એટલે અહીંયા ર પહેલાં બોલીએ છીએ અને પછી દ, ર અને દ સાથે પ્રોનાઉન્સ થાય છે પણ ર પહેલાં બોલાય છે એટલે દર્દ. એની જેમાં ત્રીજું છે સર્જન. સર્જન, બરોબર છે? તો આપણે જની પહેલાં રનો ઉચ્ચાર કરીએ છીએ એટલે સર્જન, એટલે આપણે રેફનો નિશાની મૂકીએ છીએ. એના પછી આ બીજો શબ્દ છે ધર્મ.
આપણે ધરમ નથી કહેતા, ધર્મ. તો મની પહેલાં ર ઉચ્ચાર થાય છે એટલે આપણે રેફની નિશાની આવે. એની જેમ આ છે કાર્ય, બરોબર છે? કાર્ય, કાર્ય એટલે કે કામ કરવું. તો યની પહેલાં ર ઉચ્ચાર થાય છે એટલે આપણે આ રેફની નિશાની મૂકીએ છીએ. તો આપણે આ બે પ્રકાર જોયા હતા, ત્રવાળો અને આ રેફવાળો. એટલે એ ર છે એ સાથે ઉચ્ચાર થાય છે એટલે અડધો લખાવવો જોઈએ, પણ આપણે રને અડધો નથી કરી શકતા એટલે આપણે એને આવી રીતે રેફની અને ત્રવાળી એટલે કે આવી જે છે એ નિશાની મૂકીએ છીએ. પણ જે આ રવાળા છે એ ર જુદી જુદી, પહેલાંમાં આપણે ર પછી ઉચ્ચાર કરીએ છીએ અને આ રેફમાં આપણે ર પહેલાં ઉચ્ચાર કરીએ છીએ, એટલે એના ચિહ્ન એટલે કે નિશાનીઓ પણ જુદી જુદી છે. અને બીજો ત્રીજો છે એ પણ આપણે ભાગ 26ની અંદર છે કે જેની અંદર આપણે આવી રીતે નિશાની મૂકીએ છીએ, પણ એના ખૂબ ઓછા શબ્દો છે, એ મેં તમને એ ભાગમાં પણ કીધેલું છે. તો આ ત્રણેય જે ભાગ છે, રના જે ત્રણ પ્રકારો છે, એ પ્લેલિસ્ટમાં પણ છે અને એના વીડિયો પણ છે. અને ત્રણેયના હું તમને વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર હું તમને આપી દઈશ, તો તમે વિગતવાર અને ડિટેલમાં એ વીડિયો જોઈ શકશો. તો અહીંયા આપણે અડધા જે અક્ષરો જે લખીએ છીએ એના વિશેનું સમજણ હું તમને પૂરી કરું છું અને આશા છે કે તમને સમજાઈ ગયું હશે. ન સમજાઈ ગયું તો પ્લીઝ કમેન્ટ કરીને જણાવજો, એટલે મને ખબર પડે અને હું તમને વધુ વિગતથી સમજાવી શકું, કોઈ એવો બીજો વીડિયો બનાવી શકું. તો આ અડધા અક્ષરો છે જેની અંદર આપણે બે મૂળાક્ષરોનો સાથે ઉચ્ચાર કરીએ છીએ. એમાં જે પહેલો હોય છે એ આપણે અડધો લખાય છે, પણ જ્યારે રવાળા હોય છે ત્યારે આપણે ત્રવાળા અને આ રેફવાળા એવી રીતે શબ્દો હોય છે. ત્રવાળાની અંદર આપણે પહેલાં આપણે મૂળાક્ષરનો ઉચ્ચાર કરીએ છીએ અને પછી ર બોલાય છે, અને રેફવાળામાં ર પહેલાં લખાય છે અને પછી આપણે મૂળાક્ષર કરીએ છીએ. એટલો જ એનો તફાવત છે, એટલે કે ડિફરન્સ છે. તમે ધ્યાનથી ન સમજાય તો તમે બે ત્રણ વખત આ વીડિયો જોશો એટલે તમને મગજમાં બેસી જશે. એ છતાંય ના બેસે તો પ્લીઝ કમેન્ટ કરીને કહેજો, ફરીથી હું તમને સમજાવવાની કોશિશ કરીશ. આ વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.